તારે એ રોપીઓ જો કે તેને રાઈમરા બે મિનિટ રાખજો બે મિનિટ રાખજો આ ભાઈ બે મિનિટ રાખજો આવી છે સાગઠીયા આગળ રાખો રાખો લાઈનમાં રાખો આમાં રાખો બે મિનિટ બે મિનિટ આ બીયા કો જો જે રહ્યા છો ચારે અધિકારી જે આરોપી પરિજી છે તો કોર્ટમાં લઈ જવામાં આવી ગયા છે સાથે બ્રાન્ચનો હતો કાપલો છે હે હે ઘરેયા થોડું શિક્ષા આઈપી